સ્વચ્છ ભારતના નામેથી જે મહાનગરપાલિકાએ 4 કરોડથી પણ વધારેના ખર્ચે જે ડોર ટુ ડોર કચરો ઉપાડવા માટેની સામગ્રી જે ઉપાડે છે એના માટેના વાહનો લીધા છે, એમાં જે વાહનની કિંમત બતાવી છે એમાં ખુલ્લે ખુલ્લો ભ્રષ્ટાચાર થયો હોય એવા અમારા આક્ષેપ છે. અને જે વાહનના સામેનો જે એનો કિંમત દખાવી છે કે જે જેસીબી છે એ 41 લાખ કરતાં પણ વધારેના ખર્ચે લીધું છે. જે ઈ રિક્ષા છે જે 4 લાખની ઉપર રૂપિયાનું લીધું છે. તો આવો ખોટા ભાવ લઈ અને મોટો ભ્રષ્ટાચાર આ લોકોએ કર્યો છે. અને મારું તો કહેવાનું એ છે કે મહાનગરપાલિકાના જે પદાધિકારીઓ છે આવો ભ્રષ્ટાચાર કરી અને કોનું ઘર ભરવા માગે છે, ક્યાં મળતિયાને ફાયદો કરાવવા માગે છે, અને જો ખરેખર ટેન્ડર કર્યું છે તો એનો કયો મળતિયો છે કે એનું ઘર ભરાય છે. આવનારા સમયમાં પોરબંદર જિલ્લા કોંગ્રેસ આ વાહનોની બધાની આરટીઆઈ કરી ટેન્ડર પર કોપી મગાવી અને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરશે. આમાં છે જેસીબી લેવામાં આવ્યા છે અને 2 જેસીબી છે એની કિંમત છે 41 લાખ કરતાં વધારે. પછી જે છે ટ્રેક્ટરો છે, 14 ટ્રેક્ટર લેવામાં આવ્યા છે, એની કિંમત છે 6,38,000થી પણ વધારે. અને 15 ટ્રેક્ટરો લેવામાં આવ્યા છે. જે ટ્રેલરો છે એ 15 ટ્રેલર લેવામાં આવ્યા છે ને એની કિંમત છે 1,71,000ની માથે. પછી જે ઈ રિક્ષા છે, જે ઇલેક્ટ્રોનિકથી કચરો ઉપાડે છે, એ રિક્ષાના 4,38,000 જેવી એક રિક્ષાની કિંમત આ લોકોએ બતાવી છે. તો એવી રિક્ષાઓ છે. અને જે ટૂંકમાં આ બધા વાહનો ભેગા કરી અને 4 કરોડની માથેની રકમ એ લોકોએ બોલ્યા છે. પણ જે ખરેખર મારે પોતાને છોટા હાથી લેવું હોય તો પણ એટલી કિંમત નથી હોતી કંપનીમાંથી. એટલે ખરેખર આમાં મોટો ભ્રષ્ટાચાર થાય છે અને આગળ જતાં આ ભ્રષ્ટાચાર પોરબંદરની જનતા પાસે ઉજાગર કરશું, કારણ કે પોરબંદરના જનતાના જે પરસેવાના પૈસા છે એનો દુરુપયોગ આ લોકો કરે છે, એ અમે ક્યારે પણ કરવા નહીં દે.
પોરબંદર કોર્પોરેશન દ્વારા જે પણ ખરીદીઓ કરવામાં આવે છે અથવા તો જે પણ કામગીરી કરવામાં આવે છે એ દરેકમાં ટેન્ડર કરવામાં આવે છે અને ટેન્ડર બધા ઓનલાઈન એન પ્રોક્યોરની વેબસાઇટ ઉપર આપણે મૂકી અને કરવામાં આવે છે અને ટેન્ડર પ્રક્રિયા હાથ ધરીને જ આપણે બધી ખરીદીઓ કરવામાં આવે છે. અને આપણે જાણીએ છીએ પ્રમાણે ટેન્ડરમાં લોકો ઇજારદારો ભાવ ભરતા હોય અને ભાવ ભરવામાં જેના ભાવ ઓછા હોય એને ટેન્ડર ઇસ્યુ કરવામાં આવતું હોય છે અને એના પાસેથી ખરીદી કરવામાં આવતી હોય છે. જે ખરીદી કરવામાં આવેલી છે ત્યાં કેટલીક વખત ટેન્ડર જે આપણો એસઓઆર ભાવ હોય એના કરતાં ઊંચો ભાવ આવતો હોય છે. આ બાબતે પણ આ જે સામગ્રી ખરીદવામાં આવે છે એવી સામગ્રી આ ઇજારદાર કે બીજા કોઈ ઇજારદાર દ્વારા અન્ય મહાનગરપાલિકામાં જે ભાવે આપવામાં આવતી હોય એની સરખામણી આંશિક રીતે કરવામાં આવતી હોય છે અને ત્યારબાદ જ એને વર્ક ઓર્ડર આપવામાં આવતો હોય છે.